નમસ્કાર મિત્રો આજના વિડીયોમાં તમને કેવા મંદિરના દર્શન કરવાના છીએ કે જે માત્ર એક દોરો બાંધવાથી પેટમાં રહેલી તેવી પથરી નીકળી છે કિલોમીટર અને ડીસા થી માત્ર સાત કિલોમીટરના અંતરે પાલનપુર ડીસા હાઈવે પર આવેલું છે મહાદેવ બાપાની ની અને જગ વિખ્યાત બનેલા મંદિર પથરીના દર્દીઓ માટે રૂપ સાબિત થયું છે અને રોજ હજારો માણસોની પેટની પથરીઓ અહીં નીકળે છે જો તમે પણ પથરી ના દર થી પીડાતા હોય તો તમારા માટે બેસ્ટ રહેવાનો છે કેમ કે અહીંયા હજારોની સંખ્યામાં લોકોના દુઃખ દૂર થયા છે ને સંખ્યામાં અહીં લાઈવ પડ્યા છે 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 તમે જોઈ શકો છો વાત તો એ કે અત્યાર પથરીઓ પથરીઓ નીકળી અને તમામ રજીસ્ટર કરીને સંગ્રહ કરવામાં આવ્યો છે શ્રદ્ધા અને વિશ્વાસ સાથે એક દોરો બાંધવાથી પથરી નીકળી જાય છે તો મિત્રો આ તું નારસુંગા વીર મહારાજ નું જગ વિખ્યાત એવું મંદિર આ વિડીયોને લાઈક નહીં કરો તો ચાલશે પણ પથરીથી પીડાતા તમામ મિત્રો ના વિડીયો જરૂર થી શેર કરજો અને પેજ ને ફોલો કરી દેજો જય વીર મહારાજ